Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાના નવા વ્લોગમાં. વરસાદ ચાલુ છે સવાર સવારમાં અત્યારમાં અને આજે છે રવિવાર, ભારત પાકિસ્તાનની મેચ છે સાંજે. અત્યારમાં છે ને મેચ છે અંડર નાઇન્ટીનની, એટલે મેચ જોવાનો શોખ અમને ખરો. ઓહો, દાદરમાં કપડાં પડ્યા છે, ધોવાઈ ગયેલા, હુકાઈ ગયેલા. હા, હુકવવા જવા છે ને ઉપર, કેમ કે વરસાદ ચાલુ છે, હાલવામાં તકલીફ પડે એટલી. શું છે? ઓહો, હિયુ બેન, શું કરશો? વરસાદમાં નાવા નથી જવું? એ અમે અત્યારમાં બેસી ગઈ છે. બોલો, નાસ્તો ચાલુ. અભી જવું બનાવવાનું છે? ના ના, ખાખરો છે. મેં કીધું કાલ ફાફડી કરતો તો એવું નથી ને. શું ખાવાનું છે ભાઈ તારે સવાર સવારમાં નાસ્તામાં? કાંઈ નહીં,
ખાલી જરીક મુકતો.
સીધી ઘટતી હોય ને તો એ ખાવું હોય. ભાખરી ઓછી કરી હોય ને તો ભાખરી ખાવી. બસ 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 બસ. ને અત્યારે બધું છે ને તો કઈ ખાવું નથી. બોલો, આવ્યા છે છોકરા.
હાલો, જો વાગ્યા છે સાડા દસ ને અહીંયા જાનુ ને એની ફ્રેન્ડ ચાહત, રવિવારની રજા છે એટલે રમવાનું મેળ આવે કા હેને ચાહત? નહીં તો સ્કૂલે જવાનું હોય છોકરીઓને. ને આજ તો હજી નૈતિક એ હૂતો છે, રજાની પૂરે પૂરી મોજ લઈ લે હે. નૈતિક, એ નૈતિક, નૈતિક, ઉઠવું નથી હવે? હજી ઉઠવું નથી, સાડા દસ થશે તો. ચાહત, તારે એક્ઝામ પૂરી થઈ ગઈ?
બે બાકી છે એટલે.
બે પેપર બાકી ચાલુ છે?
આંતરિક લેવાય છે.
ઓરલ હાલે છે, હજી લેખિત બાકી ને? કેટલી તારીખે ચાલુ થાય છે?
ઈ પેલી તારીખ.
પહેલી તારીખે નવરાત્રી પૂરી થાય ને એટલે તરત જ હે ને? જાનુ ને તારે
નવરાત્રી પૂરું છ તારીખે. હું ટેન્શન લેવાનું એમાં.
નવરાત્રી રમાઈ જાય એટલે બહુ બહુ મજા કા?
હા.
પરીક્ષાનું ટેન્શન નથી લેવું, નવરાત્રીનું ટેન્શન લેવું છે.
એ કઈ નહીં.
તો
તમે બે ભાઈ રખડવા જાવ છો હવે અને વરસાદ આવે છે.
હા, અમારે રખડવા થોડું જવું છે,
રખડવા જાવ છો, કાલ લઈને આવતી નથી.
હાડી લેવા જવું છે. દિવાળી હાડી પહેરવા નહીં જોઈ? હે, તારે ઘેરે રહેવાનું ને? બાને કામ કરવા લાગશે.
મારે પાછું કાલ લઈને જવાનું.
હે,
મારે પાછું કાલ લઈને જવાનું.
બાને કામ કરવા લાગશે, બા એકલા છે અને આજ તો જ્યાં બધા ઘેરે છે, રવિવાર છે એટલે બાને કામ કરવા લાગશે હો. તું ને બા બે કરવા લાગે ને,
હું એમ નથી કરતા ગાર્ડન ગાર્ડન બધા સત્સંગમાં ગયા
એકલી થઈને કરી નાખે. હે,
ગાર્ડન બધા સત્સંગમાં ગયા.
હમ કર્યું. અગિયાર ને પાંચ થઈ, નૈતિક ઉઠી ગયો? હે, પૂરી નીંદર કરી લીધી નાસ્તો કે હજી હું જો હે? હે, નહીં હોવું પડે.
હવે હું હા,
હવે શું કરવાનું છે?
હવે હું ફોન જોઈ ઘડીક, પછી ખાઈને પછી પાછો સુઈ જાય.
ખાઈ હજી પાછો હુઈ જાય? હે, કુંભકરણ છો કે બીજું કઈ? હે, નાવું નહોતું ને તો તારે ખોટો નાયો.
મને ઈચ્છું પછી
હે,
મને ઈચ્છું પછી નાઈ લીધું.
નાઈ લીધું, હજી કે હુઈ જાય એમ ને? કઈ નહીં, હજી જો નૈતિક ને નીંદર ઘટે છે. સાંજે કેટલા
નહીં, હું એ ટીવી જોવાનું.
ટીવી જોવે કે ફોન જોવે?
ટીવી ટીવી
ટીવી જોવે. ટ્યુશન નહોતું આજ?
એટલે કાલ જઈએ.
કાલે જઈએ, આજ રજા. સારું, હાલો.
મસ્ત બળી ગયું.
હલો, જો ગ્રેવી મસ્ત થઈ ગઈ છે અને દાણા રેડી થઈ ગયા છે.
નાખી દઈ મકાઈ.
દાણા નાખીને
પછી મંગાવ્યું છે.
સીઝ વેદાંત લઈને આવે છે ને? હે, સીઝ આવે એટલે સીઝ એડ કરવાની રે. વાર લાગશે વેદાંત ને કાંઈ વિશે?
મેં કીધું જયારે કે આવું જ છે એમ કીધું.
કાંઈ નહીં, આવશે ત્યારે સીઝ ખાલી નાખી દે. મસ્ત મકાઈનું શાક થઈ ગયું છે. દાદાને ખાવું હતું ને બની ગયું.
એટલે નાખી.
હાલો, જો બપોરનું પંગત પડી ગઈ છે. બરજની સેવ છે, મકાઈનું શાક ને રોટલી. હેસાન નૈતિક સાનોને ખરીદી કરવા જવાનું થાય તો શું થાય? હે વેદાંત,
આને પૂછ.
મોટે ખાવ ને.
હે મોટી થવા દે. વેદાંત એમ કહે છે.
રોટલી લાય મોટી.
શું કહેતો હતો વેદાંત?
બસો રૂપિયા નીચે એક વસ્તુ નહીં, બસો રૂપિયા ઉપર.
તું શું કહેતો હતો? તું કહેતો?
કોણ? નૈતિક? નૈતિક, તું શું કહેતો હતો?
ખરીદી કરવા જાય ને આગલા દિવસે એવો બાધુ ને બીજા દિવસે બોલાવે નહીં.
એટલે તાર વારો ન આવે ખરીદી કરવા જાને. એવું કાંઈ નથી કરવાનું.
આવો તમારો ડોહો. ખાઈ લે,
ત્રણેય ભાઈઓને એક એક વાર
આવો.
ખાઈ લે,
વારે જવાનું છે.
જમી લેવા આયા.
હો,
ખાઈ લે ને ભાઈ. હવે
તો આનંદ બેનપણી પાછી બપોર જમીન વી એવી કે બાકી છે?
જમી લીધું.
જમી લીધું? શું બનાવ્યું તાર મમ્મીએ?
વાડીમાં શું કરે છે તાર?
કાંઈ નહીં.
હે સાહત
ડેકોરેશન કર્યું વાડીમાં? આપણે શું કર્યું?
લાઈટ કરીને
ખાલી લાય હે.
સિરીઝ બેન
અડધા
અમાર ગડબા જો તાવી તો બગડાવી.
બધાની સ્ટાઇલ હોય. તું બોલ બોલતો
ભાભી, તમે શું કહેતા હતા સાનુનું?
સાનોની ખરીદી કરવા એ ઓલો કે હું નહીં જાઉં, ઓલો તો હું નહીં. અમે ત્રણેય ભાઈ જવાનું છે. તમે નહીં વળ માન તો તમારી બાઈ ઓળખા કીધું ત્રણેય હારે જવાય એમ. ઓલો કે જેન છોકરા હોય જા.
જેમ છોકરા હોય હાથો, આપણે કોઈનું માથે નથી રહેતું.
એટલે સાનુ મારી છે એટલે અમારે જવાનું એમ.
હા, તારે કામ જવાનું.
તું નીકળી જાય એમ થોડું હાલશે. વેદાંત જ પેલા જવાનું છે.
હમ એ લોકો એનો છે.
વેદાંતથી શરૂઆત કરવાનો સાનુ, હે ને?
હા હા.
આપણે ઉડતું
થોડીક હજી બે વર્ષ જવા દો.
આપણે
આપણે કોઈનું ઉડતું લેતા જ નથી.
ઉડતું નથી, તને હોપેલું છે,
પાંચ વર્ષ જવા દો.
રોટલી દે.
તને હોપી દેવાની છે જાનુને, તારે જે લઈ દેવાની થાય.
મમ્મી સાસ.
એક વાગે ઘેર આવ્યો ને ઘરનો માહોલ આવો જોરદાર છે, બે ઊંધા પડી ગયેલા છે. એટલું બધું હું કામ કરાવ્યું એને ઓફિસ આજ?
ઓફિસ આવ્યો જ નથી.
તો કેમ એટલો બધો ઊંધો પડી ગયો?
કારણ કે આપણે ઉપરના માળિયા સાફ કર્યા ને ગોદડા.
ઓ my God, ધુંજાળા હાલે છે.
હું બોલો હે
એ કે ઉપરના માળિયા સાફ કર્યા એને સડ્યો હતો
ખાઈને ખાવાનું ખાલી કર્યું બેઠા બેઠા, કાંઈ કર્યું નથી. તૈયાર
પાડી દે હો મારી મારી.
માળિયા સાફ કરવા વાળાએ કર્યા મારે.
પણ એમ નહીં, એણે તમને આઈડિયા આપ્યો છે, તમને કઈ ખબરનું સમજાણું નહીં.
કરવા હોય ને
આજે રવિવાર છે ને, આજે ઘરે છે બધાય, આજ તમારે માળિયાનું કામ છોકરા પાસે કરાવી ગયો.
હા, એમ.
એને તમને આઈડિયા આપ્યો છે, એ હવે ના પાડત કે
હા તો હાલો, આજ અત્યારે છોટી દે, તમે નવરા થઈ જાઓ પછી આપણે કામ કરવા માંડવે.
હા
રેડી, આખું ઘર સાફ કરી નાખવું
હા કરો તમે તાર હાસીન કરો.
આજે હો આંટી, અત્યારે તમને ખાઈ લાલ
તને ખબર છે
કેમ કેમ શું છે?
રખડવા એટલે કીધું શોપિંગ કરવા જાય છે એટલે કઈ.
હે
હાલો અત્યારે નવરા થઈ જાઓ, હાલો જલ્દી આપણે કામ કરવા મળે.
ઓલો કામ કરતા કઈ તો
ગુલાબ, આજ કરી નાખો ખાસીન કામ. તમે કાલે ફ્રી હશો, કાલે જજો.
હા હા હાલો.
દીકરાને ખબર પડે એકવાર.
એને કાંઈ ખબર ન પડે, એને જાવ જાય તે
હે
એ બધા કહેવાના છે.
જો અત્યારે
આગળ હાથ
લે
અત્યારે બધું જો અત્યારે બધું કામ કરી નાખો ને તો એલા.
અડાડી જોઈએ છે.
પ્રોમિસ કરવાનો હતો. હાલો ભાઈ, જાહેર પ્રોમિસ નહોતું એટલે અટકાઈ. બપોરનું લંચ તૈયાર છે. આ સેવ છે ઓલી અને મકાઈનું શાક છે.
મકાઈનું શાક.
ચીઝ વાળું શાક
ચીઝ વાળું શાક તો આપણે નથી ખાવું, ચીઝ વાળું નહીં ખાવાનું.
આ બે ચીઝ ની ક્યુબ નાખી અડી ગયેલી તો દેખાય નહીં.
પણ છે તો ખરા ને ચીઝ, મારે ખાવું જ નહીં તો આપણે કઈ ખાવાની ઈચ્છા નથી.
અને અડધી ભૂંડરાનું બી ખાઈ બસ મમ્મી, શાક ઘટા ઘટા કરતી હતી એક તો તે રેડી ગયો.
ચીઝ વાળું શાક હોય તો એટલે તમે એટલું બધું ઉલાળી ગયા. ચીઝ વાળું આમાં છે ને, તમે ખાલી કહી દો ને કે ચીઝ વાળું શાક છે તોય આ બધા ખાઈ લે.
કેટલું તવરું હતું એમ નહીં, લેવા વેદાને મોકલ્યો તો એટલે ખબર તો હતી.
હા હા ભાઈ વાહ. બોલો, મકાઈના શાકમાં ચીઝ નાખ્યું છે. અને પછી ને આપણે આ શાકને બધું બતાવીને એટલે લોકો રેસીપી માગે. તો તમે છે ને હવે શાક બનાવતા હોય ને આવું, હા વીડિયો મેં પણ જોયા ન હોય ને, ખાલી એમનું ડાઉનલોડ કરી લીધો, અહીંયા જોવાનું ક્યાં ટાઈમ.
મોકલા ખરા
એ એમ કરમાં.
ઓહો, છૂટા વાળમાં દીદી, અરે વાહ, એટલા બધા ઠેકડા મારમાં પણ શું કરે છે?
તું આગી રે ને.
હું મોટું પરસે ઓલું તેમાં વાંધો હું લોવા દે નહીં.
મારા દીકરાને પરસેવો રૂસો.
ઘેરે હતું એટલે આપણી ઘેર કરતા હોય તો ડ્રેસ પહેરીને આવે.
હું રમો બે? જો ત્રણ વાગ્યાને વીસ મિનિટ હજી આ છોકરીઓ બપોરની રમે છે. આ શું બનાવ્યું આ તમે બધું? તમે બેસ કેમ છો? તમે બેનપણી તો ચાર સવાસ કેમ બેસ છો? એટલે
ભાઈ કોઈની મમ્મી ન આવે દીધી કા
કોઈ મમ્મીઓ ન આવવા દે તને? તાર મમ્મી આવવા દે? મારે કહી દેવું છે કાજલ ના, શું કામ આવવા દેશો? કરું ફોન? હે
નહીં.
રમો રમો. મસ્ત ઘર બનાવ્યું છોકરીઓ એને રમે છે. બા અત્યારે જો તાબેથી
બનાવ્યું.
હા
અડધી કલાક ગઈ આમાં, ઘડીક ઓલા પડે નીકળે, ઘડીક આ નીકળે, મારે કામથી નીકળે, વરસાદ નીકળે તઈ હું માણ
હમ એ જવું હતું ને.
નાનું હજી મારી વાત સાંભળ.
જો હવે હવા નવા ઘેરે આવ્યો ને એ ભજીયા ભજીયા છે ને પરેશભાઈની ઓફિસે હતા. હું ભજીયા ખાવા ગયો હતો, પણ એને છે ને જાનુને ચીડવવા હાટુ વિડીયો કોલ કર્યો હતો. જાનુ ઉપાડ્યો નહીં, પછી ઓલા ફોનમાં ફોન કર્યો. આ જાનુબેન ને ભજીયા લેવા આવી ગયા. એ અભીને નૈતિક ભજીયા લેવા આવ્યા. ત્યાંથી ભજીયા ઘરે લાવ્યા ને ઘરે આવીને ખાધા.
હે,
બનાવ્યા હતા કોને?
હે, ત્યાં છે એક નરેશ કુમાર કરીને,
કોણે બનાવ્યા?
આ કોણે બનાવ્યા હતા?
નરેશ કુમાર કરીને છે ને ઓફિસે કે કેમ
ખાલી મેં શેનો?
શોપિંગ.
અમારે ક્યાં દિવાળી આવે?
હમ આખો દી રખડા તોય ન આવે, બોલો.
આપો,
હા, શું કરવાનું છે અત્યારે?
અમે ગાડી લઈ આવ્યા ભાઈ.
આમ નામ શોપિંગ કરશો તો આવતો તો પપ્પા નહીં આવે.
હે.
આમ નામ રખડશો તો આવતો.
તો આજનો દિવસ જ ને આજનો હો ગયા.
એન્ડ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય લાઈક,
આજનો દિવસ મસ્ત પાછો એક પસાર થઈ ગયો છે અને નવો દિવસ આવતીકાલે ફરી આપણે વ્લોગ ચાલુ કરીશું.
ફેન્ટાસ્ટિક.
આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે.
જો તમને આ વિડીયો ગમ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા.